તો હેલો મિત્રો, જય માતાજી બધા ભાઈઓને. આગલા વિડીયોમાં ખૂબ પ્રેમ આપ્યો, એવો ને એવો પ્રેમ આમાં પણ આપજો. તો આજે હું ને કાકા બે આવ્યા છીએ જગદીશસિંહના ઘરે. તો જગદીશસિંહ, આપણે અહીંયા ચકલા કેટલા હશે?
40 જેટલા કોકટેલ છે અને 30 રોબર્ટ છે.
હા, તો 40 જેવા ચકલા છે, 40 થી 50 જેવા. તો ચાલો તમને બધાને બતાવું.
આ ગોલ્ડન ચેરી છે જગદીશભાઈ, આ શું છે?
જોઈ શકો છો મિત્રો તમે,
Golden cherry.
Golden cherry Robert,
અને આ
એ રોબર્ટ છે, એ રિંગ વાળા છે.
રિંગવાળા રોબર્ટ.
જોઈ શકો છો મિત્રો તમે. આ કેટલા હશે? 4.
નહીં, આ માટલી દેખાય છે.
ના ના, માટલીમાં પણ છે, જોઈ શકો છો મિત્રો તમે.
એના બચ્ચા છે.
બચ્ચા એમાં એ નથી.
હમણાં તમે કેટલા આપી દીધા?
40 જેટલા આપી દીધા.
તો મિત્રો 40 જેવી ચકલીઓ આપી દીધી છે.
40 એટલા આપી દીધા.
જે કોઈને લેવું હોય એ આમાં કોમેન્ટ કરજો, આમાં મળી રહે. જોઈ શકો છો તમે.
રોબર્ટ છે.
આમાં કોકટેલ ગોલ્ડન ચેરી લોબર્ટ,
આને કઈ ચકલી કહેવાય? જોઈ શકો છો મિત્રો તમે.
એમાં કઠોળ જ ખાય અને કાંગ ખાય.
જો આમાં ચકલાઓને ખવડાવવાનું આ જે છે એ જોઈ શકો. શું શું ખવડાવો તમે?
કઠોળ આવે, લીલોતરી હંધું ખાય,
લીલોતરી અંદર છે.
લીલોતરી, કઠોળ, મકાઈ એવું બધું ખાય છે આ બધા ચકલીઓ.
મકાઈ કાંગ ખાય આવે, કાંગ આવે એની અલગ.
ધાન છે, કાંગ છે. મતલબ કે ચકલીઓને બહુ જીવથી વધારે સાચવે છે.
આનો શું ભાવ છે અત્યારે?
આ શું ભાવમાં મળી રહેશે કોઈ લેવું હોય તો?
જેવી રીતે ન જોઈએ એવા ભાવ છે. અત્યારે 2000 થી 2500 લગીને મળી જાય.
આનો ભાવ 2000 થી 2500 જેવો છે. જે કોઈને લેવું હોય કમેન્ટ કરો.
એક જોડ છે કે બે જોડ?
જોડા
નર નારી બે, નર નારી બે નો ભાવ.
બે બે ચકલીઓના
નર નારી બે.
2000 થી 2500 ની જોડ મળી જાય.
જોઈ શકો છો મિત્રો તમે. ચલો આપણે બીજા ચકલા જોઈએ.
હા બોલો, આને કઈ કઈ ચકલી કહેવાય છે?
અને કોકટેલ કહેવાય.
ઓકે,
જોઈ શકો છો તમે મિત્રો.
આપણે કોકટેલ કેટલા છે અત્યારે?
3000 થી 3500 લગીની જોડ આવે.
3000 થી 3500 રૂપિયા.
મિત્રો આને 3000 થી 3500 ની જોડકા આવશે. જોઈ શકો તમે.
તો અમે
દેખાવમાં કેટલા મસ્ત લાગે એ તમે જુઓ ખાલી મિત્રો.
આમાં બ્રીડિંગ કરે, બ્રીડિંગ કરે, આમાં ઈંડા છે, અંદર ઈંડા છે.
જુઓ તમે જોઈ શકો છો. જો અંદર ઈંડા પણ છે. જુઓ,
આમાં અંડા મેં કે ચાર ચાર ઈંડા હોય.
4 4 એક ચકલી 4 ઈંડા મૂકે.
અત્યારે તમે આ કેટલા વેચી દીધા?
આવડા 20 જેટલા આવડા દે દીધા છે.
20 જેટલા આ વેચી દીધા મિત્રો. હવે આ જોઈ શકીએ, આ શું કહેવાય?
આ કોકટેલ જ છે.
કોકટેલ
આ પણ ઈ જ છે. જોઈ શકો છો આ કેટલા બધા છે.
2200 થી 2500 લગીની જોડ આવે, સેમી એડલ્ટ છે.
આના 2200 થી 2500 રૂપિયાની એક જોડ આવે છે, નર ને માદા. જોઈ શકો છો. જો આ એમને આ એનું ચણ છે.
ક્યાં થાય છે?
પછી જોઈ શકો છો આને શું કહેવાય આ ચકલી?
ઝીબ્રા ફિન્ચ.
જોઈ શકો છો મિત્રો, નીચે પણ છે.
લોબટ છે એ બચ્ચા છે એના બે બાર.
આ એમના બચ્ચા છે, જોઈ શકો છો મિત્રો. જેમની આંખો પણ નથી ખુલી. તો આપણે જગદીશસિંહ આને શું કહેવાય?
લોબટ કહેવાય. એ આ કોકટેલ આ
આને
ઓકે.
માટલીમાં બ્રીડિંગ કરે અને બોક્સમાં બ્રીડિંગ કરે.
એવું છે એમને? હા હા, ચાર બચ્ચા એમને?
ચાર ચાર બચ્ચા આપે.
હા હા
એક બચ્ચું કેટલામાં જાય?
એક બચ્ચાની કિંમત 1000 રૂપિયા નંગ થાય
બરોબર
હા હા,
અને મોટા થાય એટલે એનો ભાવ ચડે પાછો.
એવું છે એમને?
અને 3000 થી 3500 માં પેર મળી જાય.
બરોબર.
હા હા
3035.
મોટી એકની
હા હા. અને આ બોક્સ શેના છે?
બોક્સ લીમડા.
એવું છે એમને? આ બધો તમને ટોટલ ખર્ચો કેટલો ભોગ્યો છે?
ટોટલ ખર્ચો તો પિંજરા લઈને 50-60 હજાર રૂપિયાનો.
50 થી 60 હજાર રૂપિયાનો ટોટલ ખર્ચો થયેલો છે. જોઈ શકો મિત્રો તમે, જુઓ આમાં પણ છે, કેવા લાઈનમાં બેઠા તમે જુઓ.
આ બોલ લઈ લીધી.
તો આ બીજી ચકલી છે, કઈ કહેવાય જગદીશ?
ઝીબ્રા ફિન્ચ કહેવાય.
હા હા હા,
જીગરા પિંજરા.
આ 400 ને 500 લગીની જોડ મળી રહે.
400 થી 500 લગીની જોડ મળી રહે. ગમે એને ગમે ત્યારે પક્ષી જોવે તો જગદીશસિંહને કોન્ટેક્ટ કરે. કમેન્ટમાં હું નંબર આપી દઈશ અને કા પછી કમેન્ટ કરી દે એટલે અમે કોન્ટેક્ટ કરાવી દેશું.
પિંજરા પિંજરા બધું મળે ને આપણે?
પિંજરા મળી જાય 500 રૂપિયા મળી જાય પિંજરા.
પિંજરા મળી જશે. જોઈ શકો છો મિત્રો તમે, અહીંયા પિંજરા પણ છે.
જેવું પિંજરું બધું.
જે કોઈને લેવો હોય તો એ કમેન્ટ કરે. પિંજરામાં બે ત્રણ ત્રણ જાતના છે, જોઈ શકો તમે. આપણે પિંજરાનો શું ભાવ રહેશે?
500 રૂપિયા.
500 રૂપિયાનું એક પિંજરું છે, જોઈ શકો મિત્રો. આ ચકલાને ગરમીની સિઝન એવું કઈ હોય તો કુલર પણ રાખેલું છે કે જેથી એને ગરમી ના થાય અને ઠંડક રહે એ માટે. તો જગદીશભાઈ, તમારે આ ચકલા વેચવાના જ છે?
હા, વેચવાના છે.
તો જોઈ શકો છો મિત્રો, એટલે આ વેચવાના છે. જે કોઈને લેવા હોય કમેન્ટ કરવાનું ન ભૂલતા, કારણ કે એક વખત તમે ચકલા જોઈ શકો. જગદીશસિંહને પૂછે કે આ કઈ ચકલી કહેવાય?
આ બજરી કહેવાય.
આ બજરી ચકલી કહેવાય, જોઈ શકો તમે.
400 થી 500 લગીમાં જોડ મળી રહે.
400 થી 500 માં જોડ મળી રહેશે.
અને પક્ષી પ્રેમી છે.
અને આ જગદીશસિંહ છે એ પક્ષી પ્રેમી છે.
બહુ.
મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો અને જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને ભૂરાભાઈને કોન્ટેક્ટ કરજો, કારણ કે એ લે દેવાનું કરે છે આ ચકલાનું. એટલે જે કોઈને કાંઈ લેવું હોય તો કમેન્ટ કરવાનું ન ભૂલતા.